સ્વાગત છે મિત્રો તમારું આપની યુટ્યુબ ચેનલ team Rathod 01માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાત જીકેના મહત્ત્વના પ્રશ્નો લઈને આવ્યા છે, જે તમારી આવનારી પરીક્ષા જેવી કે AMC school board, Gujarat police, GSRTC helper તેમજ ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી તમામ પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જીકેના પ્રશ્નો શરૂ કરીએ તે પહેલાં તમે જો આપણી ચેનલ પર નવા હો અથવા તો પહેલી વાર આવ્યા હોય તો આપની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કોઈ વિડીયોમાં પ્રોબ્લેમ જણાય તો મને કમેન્ટ દ્વારા તમે બતાવી શકો છો. તો શરૂ કરીએ ગુજરાત GK મહત્ત્વના પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે, ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? A Kutch, B Jamnagar, C Surat, D Bhavnagar. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ કચ્છ એ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. બીજો પ્રશ્ન છે, ગુજરાતનું રાજકીય કાર્યાલય ક્યાં આવેલું છે? બીજો પ્રશ્ન છે કે ગુજરાતનું રાજકીય કાર્યાલય ક્યાં આવેલું છે? A Gandhinagar, B Ahmedabad, C Vadodara, D Surat. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે એ ગાંધીનગર. ગાંધીનગર ખાતે ગુજરાતનું રાજકીય કાર્યાલય આવેલું છે. ત્રીજો પ્રશ્ન છે કે ગુજરાતમાં કેટલા જિલ્લાઓ આવેલા છે? વિદ્યાર્થી મિત્રો, વર્તમાનમાં તમને ખબર જ હશે કે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને એક નવો વાવ-થરાદ જિલ્લો બનાવવામાં આવેલો છે. તો ટોટલ ગુજરાતમાં 34 જિલ્લા થશે. વિદ્યાર્થી મિત્રો, પહેલાં 33 હતા, પરંતુ હવે 34 થશે, એટલે આપણે ઓપ્શન ડી સાચો જવાબ આપીશું, 34 જિલ્લા થશે. બરાબર. 1 જાન્યુઆરી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપને ગિફ્ટ આપી છે, હવે સ્વીકારવી પડશે તેને. તો ગુજરાતમાં કેટલા જિલ્લા થશે? તો 34 જિલ્લાઓ થશે. નેક્સ્ટ પ્રશ્ન છે કે સપ્તકુંડી સ્થળ ક્યાં આવેલું છે? એટલે કે સપ્તકુંડી સ્થળ એ કયા જિલ્લામાં આવેલું છે? એ ડાંગ જિલ્લામાં, બી ગીર સોમનાથ જિલ્લામાં, સી બનાસકાંઠામાં અને ડી છે કચ્છ. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે સી બનાસકાંઠા જિલ્લો. પાંચમો પ્રશ્ન જોઈએ તો ગુજરાતમાં સૌથી લાંબો દરિયા કિનારો કયા જિલ્લામાં છે? ગુજરાતમાં સૌથી લાંબો દરિયા કિનારો કયા જિલ્લામાં છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ હશે કે ગુજરાતમાં પહેલાં 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો હતો, જે ભારતના તમામ રાજ્યો કરતાં સૌથી વધુ હતો. બરાબર. પરંતુ વર્તમાનમાં 700 કિલોમીટર વધી ગયો છે.
700 કિલોમીટર વધી ગયો છે. ટોટલ દરિયા કિનારો આપને કેટલો થશે? તો 2300 કિલોમીટર થશે. 2340 કિલોમીટર જેટલો થાય છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. આપણે એક રીલ્સ મૂકી હતી, શોર્ટમાં રીલ્સ મૂકી હતી, તેમાં મેં તમને જણાવી દીધું છે કે ટોટલ પહેલાં 1600 કિલોમીટર હતો અને 700 કિલોમીટર વધી અને 2300 કિલોમીટર થયો છે, બરાબર. જેનું કારણ એ કઈ રીતના માપે છે, માપની જે ફૂટપટ્ટી છે તેના લીધે કંઈક ડિફરન્સ આવ્યો છે આટલો, બરાબર. તો સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાતના કયા જિલ્લામાં છે? તો કચ્છ જિલ્લા પાસે સૌથી લાંબો દરિયા કિનારો છે. તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ. છઠ્ઠો પ્રશ્ન છે કે ગિરનાર પર્વત ક્યાં આવેલો છે? ગિરનાર પર્વત એ ક્યાં આવેલો છે? તો A Surat, B Junagadh, C Bharuch અને ડી છે અમરેલી. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે તમારો જુનાગઢ. બધાને ખબર જ હશે I think કે ગિરનાર પર્વત એ જુનાગઢ જિલ્લામાં આવેલો છે. સાતમો પ્રશ્ન છે, ગુજરાતનો રાજકીય પક્ષ કયો છે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા પૂછ્યું છે કે ગુજરાતનો રાજકીય પક્ષ કયો છે? A Bhajap, B Congress, C Aam Aadmi Party, D A અને બી બંને. તો કયું આવશે? એ અને બી બંને, એટલે કે ભાજપ અને કોંગ્રેસ બંને રાજકીય પક્ષ છે, બરાબર. તો સાચો જવાબ તમારો થશે ઓપ્શન ડી, એ અને બી બંને. આઠમો પ્રશ્ન છે, ગુજરાતમાં નર્મદા નદીનું ઉદ્ભવ સ્થાન ક્યાં થાય છે? નર્મદા નદીનું ઉદ્ભવ સ્થાન એ ગુજરાતમાં કઈ જગ્યાએ થાય છે? એ સતપુડા પર્વત, બી અરવલ્લી પર્વત, સી વિંધ્યાચલ પર્વત અને ડી ગિરનાર પર્વત. તો વિદ્યાર્થી મિત્રો, <clears throat> ગુજરાતમાં નર્મદા નદીનું ઉદ્ભવ સ્થાન એ સતપુડા પર્વતમાંથી થાય છે, બરાબર. નવમો પ્રશ્ન છે, ગુજરાતનું રાજ્ય પુષ્પ કયું છે? ગુજરાતનું રાજ્ય પુષ્પ કયું છે? એ મોગરો, બી કમર, સી ગુલમહોર, ડી કેસુડો. તો ગુજરાતનું રાજ્ય પુષ્પ કેસુડો છે. તો તમારો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. દસમો પ્રશ્ન છે, ગુજરાતની સૌથી ઊંચું શિખર કયું છે? ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? A Girnar, B Saputara, C Shatrunjay અને ડી ડોંગર.
તો વિદ્યાર્થી મિત્રો, ગિરનાર એ ગુજરાતનું સૌથી ઊંચું શિખર છે. ઓપ્શન તમારો એ સાચો જવાબ થશે. 11મો પ્રશ્ન છે, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? ગુજરાત રાજ્ય બન્યું ત્યારે ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? A Balwantrai Mehta, B Chimanbhai Patel, C Jivraj Mehta, D Nareshkumar Mehta. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત જ્યારે બન્યું ત્યારે ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી એ જીવરાજ મહેતા હતા, એટલે કે ઓપ્શન સી તમારો સાચો જવાબ રહેશે. 12મો પ્રશ્ન જોઈએ તો સૌ પ્રથમ ગુજરાતના સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? એટલે કે ગુજરાતનો સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો ગુજરાતનો સ્થાપના દિવસ 1 મે 1960ના રોજ ઉજવવામાં આવ્યો હતો. તો સાચો જવાબ થશે તમારો ઓપ્શન એ, 1 મે 1960ના દિવસે ગુજરાતની સ્થાપના થઈ હતી. 13મો પ્રશ્ન છે કે ગુજરાતમાં પીપાવાવ બંદર ક્યાં આવેલું છે? ગુજરાતમાં પીપાવાવ બંદર ક્યાં આવેલું છે? A Bhavnagar, B Rajkot, C Amreli, D Junagadh. તો વિદ્યાર્થી મિત્રો, પીપાવાવ બંદર એ અમરેલી જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં છે? અમરેલી જિલ્લામાં. તો સાચો જવાબ થશે તમારો અમરેલી. 14મો પ્રશ્ન છે, ગુજરાતમાં આવેલી સોમનાથ મંદિરની સ્થાપના કોને કરી હતી? એટલે કે ગુજરાતમાં આવેલ સોમનાથ મંદિરની સ્થાપના કોને કરી હતી? તો સોમનાથ મંદિરની સ્થાપના એ ચંદ્રગુપ્ત મૌર્યએ કરી હતી કે વલ્લભભાઈ પટેલે કરી હતી, ભગવાન શિવે કરી હતી કે ડી શ્રી દેવરાજાએ કરી હતી? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન ડી, શ્રી દેવરાજા. વલ્લભભાઈ પટેલે તો તેનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, 15મો પ્રશ્ન છે, ગુજરાતમાં રણોત્સવ ક્યાં થાય છે અથવા તો ક્યાં ભરાય છે? આ તો બધાને આવડે જ. A Kutch, B Jamnagar, C Gandhinagar, D Gir Somnath. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે તમારો એ કચ્છ ખાતે રણોત્સવ ભરાય છે. 16મો પ્રશ્ન છે, ગુજરાતનું મુખ્ય નૃત્ય કયું છે? એટલે કે ગુજરાતનું શાસ્ત્રીય નૃત્ય કયું છે? A garba, B bhangra, C Kathak કે ડી ઘુમર. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતનું શાસ્ત્રીય નૃત્ય કયું છે અથવા તો મુખ્ય નૃત્ય કયું છે? તો ગરબા છે, બરાબર. અને ભાંગડાની વાત કરીએ તો ભાંગડા પંજાબનું મુખ્ય નૃત્ય છે. કથકની વાત કરીએ તો કથક ઉત્તર પ્રદેશનું છે.
અને ઘૂમરની વાત કરીએ તો ઘૂમર રાજસ્થાનનું છે, બરાબર? એટલે આ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, દરેક પરીક્ષામાં એક શાસ્ત્રીય નૃત્યનો પ્રશ્ન હોય જ છે. કોઈ પણ પરીક્ષા હોય, જીપીએસસીની આપો કે ક્લાસ 3ની આપો અથવા તો એસએસસીમાં તો હોય જ છે, બરાબર? તો ગરબા ગુજરાતનું છે, ભાંગડા પંજાબનું છે, કથક ઉત્તર પ્રદેશનું છે અને ઘૂમર રાજસ્થાનનું છે. કુચીપુડી પૂછે તો કુચીપુડી એ ઓડિશાનું છે, કુચીપુડી ઓડિશાનું છે, બરાબર? 17મો પ્રશ્ન છે કે સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? સાબરમતી આશ્રમ કયા જિલ્લામાં અથવા તો ક્યાં આવેલો છે, કયા શહેરમાં આવેલો છે? તો એ અમદાવાદ ખાતે, બી વડોદરા ખાતે, સી ગાંધીનગર ખાતે કે ડી સુરત ખાતે? તો વિદ્યાર્થી મિત્રો, તમામને ખબર જ હતી કે સાબરમતી આશ્રમ એ અમદાવાદમાં આવેલો છે. આગળનો પ્રશ્ન જોઈએ તો સરસ્વતી નદી કયા જિલ્લામાંથી પસાર થાય છે? સરસ્વતી નદી એ કયા જિલ્લામાંથી પસાર થાય છે? તો ઓપ્શન જોઈ લઈએ. A Patan, B Maher, C Gandhinagar, D Amreli. તો વિદ્યાર્થી મિત્રો, સરસ્વતી એ લુપ્ત નદી છે વર્તમાનમાં, તે પાટણ શહેરમાંથી પસાર થાય છે. 19મો પ્રશ્ન છે, ગાંધીજીનો જન્મ કઈ જગ્યાએ થયો હતો? ગાંધીજીનો જન્મ એ રાજકોટ ખાતે, બી પોરબંદર, સી ભાવનગર. તો વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? કે ડી જામનગર ખાતે? તો પોરબંદર ખાતે ગાંધીજીનો જન્મ થયો હતો. 19માનો જવાબ ઓપ્શન બી સાચો રહેશે. 20મો પ્રશ્ન છે કે દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલ છે અથવા તો કયું છે? દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ છે, વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો આપણી જોડે. ગુજરાતમાં દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ આવેલું છે તે કયા શહેરમાં છે? તો ઓપ્શન જોઈએ આપણે. A Vadodara, B Ahmedabad, C Rajkot, D Bhavnagar. તો વિદ્યાર્થી મિત્રો, અમદાવાદ ખાતે આવેલું છે દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ તેનું નામ છે. તેના પહેલાં તેનું નામ સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ સ્ટેડિયમ હતું, બદલીને નરેન્દ્રભાઈ મોદી કરવામાં આવ્યું છે. 21મો પ્રશ્ન જોઈએ તો દ્વારકા શહેર કયા સમુદ્રના કિનારે આવેલ છે? દ્વારકા શહેર એ કયા સમુદ્રના કિનારે આવેલું છે? એ અરબ સાગર, બી બંગાળની ખાડી, C Indian Ocean, D Pacific Ocean. તો વિદ્યાર્થી મિત્રો, દ્વારકા શહેર એ અરબ સાગરના કિનારે આવેલું છે.
22મો પ્રશ્ન છે, ઘુડખર અભયારણ્ય ક્યાં આવેલું છે? A Bharuch, B Gandhinagar, C Valsad, D Kutch. Sorry વિદ્યાર્થી મિત્રો, સી કચ્છ અને ડી વલસાડ. તો ઘુડખર અભયારણ્ય એ કચ્છ જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં છે? કચ્છ જિલ્લામાં આવેલું છે. 23મો પ્રશ્ન છે, ખડખડિયા ડેમ કયા જિલ્લામાં આવેલો છે? એ ભરૂચમાં છે, બી સાબરકાંઠામાં છે, સી ડાંગમાં છે, ડી ગાંધીનગરમાં છે. તો ખડખડિયા ડેમ સાબરકાંઠામાં છે, ઓપ્શન બી. વિદ્યાર્થી મિત્રો, આ 23મા પ્રશ્નમાં મને કંઈક ભૂલ લાગે છે, બરાબર? તમને કંઈક જણાવ્યું હોય તો મને કહી દેજો, ટાઈપિંગ મિસ્ટેક થયેલી લાગે છે મને. ખડખડિયા ડેમ, કોઈ બાત નહીં, તમે એકવાર ચેક કરી લેજો. આગળ આપણે વધીએ, 24મો પ્રશ્ન, સાબરમતી નદીના કિનારે સ્થિત ગાંધી આશ્રમનું બીજું નામ શું છે? એટલે કે તમે બીજો પ્રશ્ન પૂછે કે ગાંધી આશ્રમ કઈ નદીના કિનારે છે, તો શું જવાબ આપશે? સાબરમતી. અહીંયા પૂછ્યું છે કે સાબરમતી નદીના કિનારે ગાંધી આશ્રમ આવેલું છે, તેનું બીજું નામ શું છે? એ આકાશ આશ્રમ, બી હર્ષ આશ્રમ, સી કોલકાતા આશ્રમ કે ડી હરિજન આશ્રમ. તો સાચો જવાબ આવશે બી હરિજન આશ્રમ. તે આશ્રમમાં સૌપ્રથમ હરિજન જે બે દુદાભાઈ અને દાનીબેન રહ્યા હતા, બરાબર? દુદાભાઈ અને દાનીબેન. ગુજરાતનો મુખ્ય કૃષિ પાક કયો છે? એ ઘઉં, બી કપાસ, સી ચણા, ડી મગફળી. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતનો મુખ્ય પાક કયો છે? તો કપાસ એ ગુજરાતનો મુખ્ય પાક છે. 26મો પ્રશ્ન છે, ગુજરાતમાં નર્મદા ડેમનું બીજું નામ શું છે? ગુજરાતમાં જે નર્મદા ડેમ આવેલો છે તેનું બીજું નામ શું છે? તો A Sardar Sarovar dam, B Kaka Kalelkar dam, C Mahi dam, D Tapi dam. તો વિદ્યાર્થી મિત્રો, નર્મદા નદી પર શું આવેલું છે? જે નર્મદા ડેમ છે, સરદાર સરોવર ડેમ આવેલો છે. ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ આવેલી છે, જે 182 મીટર ઊંચી છે, સરદાર વલ્લભભાઈ પટેલની, જે 31 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. ત્યાં બધું પરેડ અને બધું, બરાબર? તો કેટલી ઊંચી છે સ્ટેચ્યુ ઓફ યુનિટી? 182 મીટર, જે કેવડિયા ખાતે આવેલી છે. જે કેવડિયાનું હાલમાં નામ બદલીને એકતાનગર કરવામાં આવેલું છે. કેવડિયાનું નામ શું છે? વર્તમાનમાં એકતાનગર કરવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, એકતાનગર.
કરંટમાં પણ પૂછી શકે કે કેવડિયાનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો એકતાનગર. આગળ જોઈએ આપણે કયો પ્રશ્ન? તો 27મો પ્રશ્ન છે, ગુજરાતમાં કયા પર્વતને સહ્યાદ્રી પર્વત પણ કહેવામાં આવે છે? ગુજરાતમાં કયા પર્વતને સહ્યાદ્રી પર્વત પણ કહેવામાં આવેલ છે? એ અરવલ્લી પર્વતને, બી ગિરનાર પર્વતને, સાપુતારા પર્વતને અને ડી છે વિંધ્યાચલ પર્વતને. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે તમારો સાપુતારા પર્વતને સહ્યાદ્રી પર્વતમાળા પણ કહેવામાં આવે છે, જે મહારાષ્ટ્રમાં સહ્યાદ્રી પર્વતમાળા છે, જે સાપુતારા એટલે કે ડાંગ જિલ્લાની બોર્ડર અડે છે સાપુતારા, તો તે સહ્યાદ્રી પર્વતમાળા લાગશે મહારાષ્ટ્ર, બરાબર. એમ જ 28મો પ્રશ્ન જોઈએ તો ગુજરાતમાં કચ્છ શાના માટે જાણીતું છે? ગુજરાતમાં કચ્છ એ શાના માટે જાણીતું છે? તો ઓપ્શન એ છે રણોત્સવ, બી નમક ઉત્પાદન, સી વારકુંડ અને ડી છે ગીર અભયારણ્ય. તો વિદ્યાર્થી મિત્રો, કચ્છ એ રણોત્સવ માટે જાણીતું છે, તો તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ રણોત્સવ. 29મો પ્રશ્ન છે, સૌપ્રથમ ટેક્સટાઇલ મિલ કયા શહેરમાં શરૂ થઈ હતી? એટલે કે ગુજરાતમાં ટેક્સટાઇલ મિલ સૌપ્રથમ કયા શહેરમાં શરૂ થઈ હતી? A Surat, B Ahmedabad, C Rajkot અને ડી વડોદરા. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ હશે કે અમદાવાદમાં ટેક્સટાઇલ મિલ શરૂ થઈ હતી. તેના પર એક સત્યાગ્રહ પણ ગાંધીજીએ કર્યો હતો. 30મો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌથી વધુ કઠોળ કયા જિલ્લામાં થાય છે? Option A Jamnagar, B Amreli, C Bharuch અને ડી જુનાગઢ. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ કઠોળ એ જુનાગઢ જિલ્લામાં થાય છે. ક્યાં થાય છે? તો જુનાગઢમાં, જુનાગઢમાં થાય છે. 31મો પ્રશ્ન છે, ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? તમામને ખબર જ હશે, મને કમેન્ટ કરી દેજો વિદ્યાર્થી મિત્રો. ચલો આપણે ભૂખી નાખી. ગુજરાતનું રાજ્ય પ્રાણી વિદ્યાર્થી મિત્રો મને કમેન્ટ કરી દેજો, બરાબર. નેક્સ્ટ પ્રશ્ન છે, ચોરવાડ બીચ કયા જિલ્લામાં આવેલો છે? તો ચોરવાડ બીચ એ કયા જિલ્લામાં આવેલો છે? તો A Surat, B Junagadh, C Porbandar અને ડી છે જામનગર. તો વિદ્યાર્થી મિત્રો, ચોરવાડ એ ક્યાં આવેલો છે? જુનાગઢમાં.
33મો પ્રશ્ન છે, વિશ્વનું પ્રથમ વિશ્વકર્મા મંત્રાલય ક્યાં આવેલું છે? વિશ્વનું પ્રથમ પૂછ્યું છે વિદ્યાર્થી મિત્રો, વિશ્વકર્મા મંત્રાલય એ ક્યાં આવેલું છે? તો Gandhinagar, B Ahmedabad, C Rajkot, D Vadodara. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ગાંધીનગર ખાતે વિશ્વનું સૌ પ્રથમ વિશ્વકર્મા મંત્રાલય આવેલું છે. ક્યાં છે? તો ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં. 34મો પ્રશ્ન છે, કુળદેવતા કે મંદિરની પરંપરા કઈ સમાજ સાથે સંકળાયેલ છે? કુળદેવતા કે મંદિરની પરંપરા કયા સમાજ સાથે સંકળાયેલ છે? એ રાજપૂત સમાજ, બી પાટીદાર સમાજ, સી લોહાણા સમાજ. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ હશે કે આપણા ગુજરાતમાં કુળદેવતા અને મંદિરની પરંપરા દરેક સમાજ સાથે સંકળાયેલી છે. તો ઓપ્શન આવશે જવાબ ડી થશે. આપેલ તમામ સમાજ સાથે મંદિર અને કુળની દેવતા સાથે સંકળાયેલા છે. ગુજરાતના દરેક સમાજ સંકળાયેલ છે. 35મો પ્રશ્ન છે, ઘડિયાળના ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે? ઘડિયાળના ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે? A Morbi, B Porbandar, C Jamnagar, D Bhavnagar. તો વિદ્યાર્થી મિત્રો, ઘડિયાળનો ઉદ્યોગ એ મોરબી શહેરમાં સૌથી વધુ વિકસ્યો છે. 36મો પ્રશ્ન છે, ગુજરાતમાં પાટણના રાણીની વાવ, એટલે કે ગુજરાતમાં જે પાટણમાં રાણીની વાવ આવેલી છે તેને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજમાં ક્યારે સામેલ કરવામાં આવ્યું હતું? વિદ્યાર્થી મિત્રો, 37મો પ્રશ્ન હતો કે પાટણની રાણીની વાવને ક્યારે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવી છે? તો ઓપ્શન છે એ 2012, બી 2014, સી 2016, ડી 2018. તો વિદ્યાર્થી મિત્રો, રાણીની વાવને 2014માં સામેલ કરવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની ચાર જે છે, ગુજરાતની ચાર સાઇટોને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવામાં આવી છે. એમાં સૌપ્રથમ પાવાગઢ એટલે કે ચાંપાનેરને પાવાગઢ લખી દઉં છું, બરાબર વિદ્યાર્થી મિત્રો? પાવાગઢ તમે સમજી લેજો. પાવાગઢને 2004માં સામેલ કરાયું છે, 2004. પછી ધોળાવીરા આવે તો ધોળાવીરાને ક્યારે? 2014માં. ધોળાવીરાને 2014માં, 2014. રાણીની વાવને 2014.
રાણીની વાવ 2014 અને અમદાવાદને 2017માં, અમદાવાદને 2017માં સામેલ કરવામાં આવ્યું છે. અમદાવાદને 2017. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, પાવાગઢ પૂછે તો 2004, ધોળાવીરા અને રાણીની વાવ 2014, રાણીની વાવ 2014 અને અમદાવાદ 2017માં, બરાબર. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો 37મો પ્રશ્ન છે, એટલે કે ડાંગ જિલ્લાનું મુખ્ય મથક ક્યાં છે? 37મો પ્રશ્ન છે કે ડાંગ જિલ્લાનું મુખ્ય મથક ક્યાં છે? તો ડાંગનું ક્યાં છે? ડાંગનું આહવા છે. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે તમારો ઓપ્શન એ, ડાંગ જિલ્લાનું મુખ્ય મથક આહવા ખાતે છે. 38મો પ્રશ્ન છે, ગુજરાતમાં ગાંધીધામ ક્યાં આવેલું છે? એટલે કે ગુજરાત રાજ્યમાં ગાંધીધામ એ કયા જિલ્લામાં આવેલ છે? તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં ગાંધીધામ એ અમદાવાદ ખાતે આવેલું છે, બી કચ્છ ખાતે આવેલું છે, સી વડોદરા અને ડી સુરત ખાતે આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ગાંધીધામ એ કચ્છ ખાતે આવેલું છે. 39મો પ્રશ્ન છે કે સહજાનંદ આશ્રમ ક્યાં આવેલો છે? સહજાનંદ આશ્રમ ક્યાં આવેલો છે? A Rajkot, B Jamnagar, C Vadodara અને ડી છે ગઢડા. તો વિદ્યાર્થી મિત્રો, સહજાનંદ આશ્રમ એ ગઢડા ખાતે આવેલો છે. 40મો પ્રશ્ન છે, ગુજરાતમાં કયા શહેરને ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે? ગુજરાતના કયા શહેરને ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે? A Ahmedabad, B Surat, C Rajkot, D Vadodara. તો વિદ્યાર્થી મિત્રો, સુરતને ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? માન્ચેસ્ટર. માન્ચેસ્ટર. 40મો પ્રશ્ન. તો 41મો પ્રશ્ન છે, ગુજરાતમાંની નદીઓ અરબી સમુદ્રમાં જાય છે, તેમાં સૌથી મોટો ડેલ્ટા કોણ બનાવે છે? એટલે કે ગુજરાતની નદીઓ એ અરબી સમુદ્રમાં સમાઈ જાય છે, તો સૌથી મોટો ડેલ્ટા કોણ બનાવે છે? ઓપ્શન એ છે નર્મદા, બી છે તાપી, સી છે સરસ્વતી અને ડી છે મહી. તો વિદ્યાર્થી મિત્રો, નર્મદા નદી એ સૌથી મોટો ડેલ્ટા બનાવે છે. તો સાચો જવાબ શું આવશે? નર્મદા.
42મો પ્રશ્ન છે, ભારતના પ્રથમ નૌકાદળના વડા કયા ગુજરાતી હતા? એટલે કે નેવીના વડા કોણ હતા? તો A Karsandas, B Commodore Karsandas, C Arjansinh અને ડી છે એસ એમ નંદા. તો વિદ્યાર્થી મિત્રો, નૌકાદળના પ્રથમ વડા ગુજરાતી એ એસ એમ નંદા હતા. 43મો પ્રશ્ન છે, તાનારીરીના ગીતો કઈ ભાષામાં પ્રસિદ્ધ છે? વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે તાનારીરી ગુજરાતમાં કેટલા પ્રખ્યાત હતા પહેલાં? તો તેમના ગીતો એ કઈ ભાષામાં પ્રખ્યાત છે? એ ગુજરાતી ભાષામાં, બી ભીલ, સી કચ્છી અને ડી મરાઠી. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે કચ્છી ભાષામાં પ્રસિદ્ધ હતા. 44મો પ્રશ્ન છે, અમદાવાદમાં કયો ઉદ્યોગ સૌથી વધુ વિકસ્યો છે? A textile, B diamond, C electronic અને ડી ખેતી. તો વિદ્યાર્થી મિત્રો, અમદાવાદમાં સૌથી વધુ ટેક્સટાઇલ ઉદ્યોગ વિકસ્યો છે. 45મો પ્રશ્ન છે, ભરૂચ શહેરને કયા નામે ઓળખવામાં આવે છે? A Shahibag, B gateway of Gujarat, C Bhrukachh, D Rotal city. તો વિદ્યાર્થી મિત્રો, ભરૂચ શહેરને ભૃગુકચ્છ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તો ઓપ્શન સી તમારો સાચો રહેશે. અહીંયા ભૃગુ આવશે. વિદ્યાર્થી મિત્રો, ભૃગુકચ્છ તરીકે ઓળખવામાં આવે છે ભરૂચને. 46મો પ્રશ્ન છે, ગુજરાતની વિખ્યાત સાપુતારા હિલ સ્ટેશન કઈ જગ્યાએ આવેલી છે? એટલે કે ગુજરાતની જે વિખ્યાત સાપુતારા હિલ સ્ટેશન છે એ કઈ જગ્યાએ આવેલું છે? તો વિદ્યાર્થી મિત્રો, નર્મદા જિલ્લામાં છે, તાપી જિલ્લામાં છે, ડાંગ જિલ્લામાં છે કે સુરત જિલ્લામાં છે? તો વિદ્યાર્થી મિત્રો, સાપુતારા એ ડાંગ જિલ્લામાં આવેલ છે. 47મો પ્રશ્ન છે, સૌથી વધુ કપાસનું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? સૌથી વધુ કપાસનું ઉત્પાદન ગુજરાતના કયા જિલ્લામાંથી થાય છે? A Rajkot, B Amreli, C Jamnagar, D Bhavnagar. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી વધુ કપાસનું ઉત્પાદન અમરેલી જિલ્લામાંથી થાય છે. 48મો પ્રશ્ન છે, સૌથી વધુ મીઠું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? એટલે કે સૌથી વધુ મીઠાનું ઉત્પાદન ગુજરાતના કયા જિલ્લામાંથી થાય છે? A Kutch, B Bhavnagar, B Jamnagar, C Bhavnagar અને ડી છે રાજકોટ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી વધુ મીઠું ઉત્પાદન કચ્છ જિલ્લામાં થાય. સાચો જવાબ તમારો શું છે? કચ્છ, option A. 49મો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં મુખ્ય વકીલ ગુજરાતી કોણ હતા? ભારતનું બંધારણ જ્યારે બન્યું હતું તેના મુખ્ય વકીલ ગુજરાતી કોણ હતા? A doctor Ramaswamy, B B R Ambedkar, C H B Dholakia અને ડી એન વી ગુજરાત. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ મુખ્ય વકીલ કોણ હતા? તો એચ બી ધોળકિયા.
50મો પ્રશ્ન છે, ગુજરાતમાં કોણ લોખંડી પુરુષ તરીકે જાણીતા છે? તો વિદ્યાર્થી મિત્રો, બધાને ખબર જ છે કે ગુજરાતમાં લોખંડી પુરુષ તરીકે કોણ જાણીતા છે? મહાત્મા ગાંધી, સરદાર પટેલ, સી નહેરુ ચાચા અને ડી મોરારજી દેસાઈ. તો વિદ્યાર્થી મિત્રો, લોખંડી પુરુષ તરીકે કોણ જાણીતું છે? તો આપના સૌ પ્રથમ સરદાર વલ્લભભાઈ પટેલ, તેમને લોખંડી પુરુષનું તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, 50 પ્રશ્નો આપણે અહીંયા પૂરા કરીએ છીએ ગુજરાત જીકેના. તમને વિડીયો કેવો આવ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, કોઈ ઓપ્શનમાં પણ તમને મિસ્ટેક લાગતી હોય તો તે પણ કમેન્ટ દ્વારા જણાવવા વિનંતી છે મારી. અથવા તો વિડીયોમાં કંઈ સુધારા વધારા કરવાના હોય તો મને તમે કમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો અહીંયા વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.